ભુજમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળી. ભુજ શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના સંયુક્ત ઉપક્રમે જન્માષ્ટમી પર્વ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન. શિરોમણી રાયજી મંદિર, જૂની શાક માર્કેટ પાસેથી પ્રારંભ થયેલી આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર વાજતે ગાજતે નીકળી હતી. આ ભવ્ય શોભાયાત્રામાં ધર્મ, સંસ્કૃતિ અને પરંપરાનો અનોખો મેળાવડો જોવા મળ્યો હતો. મટકી ફોડ કાર્યક્રમે શ્રદ્ધાળુઓ અને યુવાઓમાં ઉત્સાહનો માહોલ સર્જ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપ નાના બાળકો, સંગીત, નૃત્ય તથા ભજનોથી યાત્રા અદ્ભુત બની હતી. કાર્યક્રમમાં વિશેષ કચ્છ મોરબી લોકસભા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને આરએસએસના કચ્છ વિભાગના કાર્યવાહ શ્રી હિંમતસિંહજી વસણે શોભાયાત્રાને પ્રસ્થાન કરાવડાવી હતી. યુવા પેઢીને સંસ્કાર અને સંસ્કૃતિ સાથે જોડવાનું આહવાન કર્યું હતું. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ પશ્ચિમ કચ્છ જિલ્લાના અધ્યક્ષ ડોક્ટર કૃષ્ણકાંતભાઈ પંડ્યા, મંત્રી શ્રી નાજાભાઈ ભરવાડ તેમજ ભુજ નગર મંત્રી શ્રી જયેશભાઈ કોઠારી સહિત સનાતન હિન્દુ સમાજના અનેક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જન્માષ્ટમીની આ ભવ્ય શોભાયાત્રાએ ભુજ શહેરમાં ધાર્મિક આનંદ અને ભક્તિભાવનું અનોખું દ્રશ્ય સર્જ્યું હતું. શ્રદ્ધાળુઓએ વધતા ઉમંગ સાથે શોભાયાત્રાનું સ્વાગત કર્યું અને સમગ્ર વાતાવરણ નંદઘેર આનંદ ભયોના નાદથી ગુંજી ઉઠ્યો હતો.
જન્માષ્ટમીના પાવન પ્રસંગે સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. કચ્છના ભુજ મધ્યે શિરોમણી રાય મંદિરથી છેલ્લા એકાવન વર્ષથી સતત અહીંયાથી શોભાયાત્રાનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અહીંયા કરવામાં આવે છે. આજે વિશ્વ હિન્દુ પરિષદ સ્થાપના દિવસ પણ છે અને આજે જ્યારે જન્માષ્ટમીનો આ પાવન પ્રસંગ છે ત્યારે સમસ્ત સનાતન હિન્દુ ધર્મ દ્વારા અને સૌ સંતોની ઉપસ્થિતિમાં સૌ સમાજના આગેવાનો, અલગ અલગ ક્ષેત્રના સૌ આગેવાનો, સૌની ઉપસ્થિતિમાં ભવ્યત ભવ્ય શોભાયાત્રાનું આ રવાડીનું આયોજન થઈ રહ્યું છે. છેલ્લા એકાવન વર્ષથી સતત ને સતત અહીંયા શોભાયાત્રાનું આયોજન થાય છે, ત્યારે આવા પાવન પ્રસંગે હું સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. આપણે સૌ સાથે મળી કરીને આ સાંપ્રત સમય અને ભવિષ્યને ધ્યાનમાં રાખી કરીને એકજૂટ બની કરીને આપણા હિન્દુ સમાજના જે પણ આ પ્રકારના તહેવારો છે એમની ભવ્યત ભવ્ય ઉજવણી કરીએ, સૌ સાથે જોડાઈએ. આજે જન્માષ્ટમીના આ પાવન પ્રસંગે પણ હું સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આજે જન્માષ્ટમીના પવિત્ર દિવસ એમાં વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપના દિન નિમિત્તે અમારી વર્ષોની જે પરંપરા છે કે અહીં શિરોમણી મંદિર વિશ્વ હિન્દુ પરિષદ કાર્યાલયથી છેલ્લા એકાવન વર્ષથી આ શોભાયાત્રા નીકળે છે. આજ પણ આ ભવ્ય શોભાયાત્રા સાધુ સંતો તેમજ કચ્છ મોરબીના સાંસદ ભાઈ શ્રી વિનોદભાઈ ચાવડાના વરદ હસ્તે અહીંયાથી પ્રસ્થાન કરવામાં આવ્યું છે. વિવિધ જગ્યાએ મટકી ફોડના કાર્યક્રમો, વેશભૂષા, રાસોત્સવ સાથે અનેક જગ્યાએ પ્રસાદ વિતરણ જેવા કાર્યક્રમનું આયોજન કર્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકોમાં બહુ ઉત્સાહ છે. આવનારા દિવસોમાં આ સનાતન વૈદિક સંસ્કૃતિ માટે બધા સમર્પિત થઈએ એવી ભાવના સાથે અસ્તુ. ભારત માતા કી જય, જય જય શ્રી રામ.
આજે જન્માષ્ટમીની સર્વે સનાતની હિન્દુ ભાઈઓને, સમસ્ત હિન્દુ સમાજને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. જ્યારે આજે વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપના દિવસ નિમિત્તે જે વર્ષોથી જન્માષ્ટમીની શોભાયાત્રા જે શિરોમણીરાય મંદિર ભુજનગરથી જે વર્ષ એકાવન વર્ષથી જે અવિરત ચાલુ છે, તે આજે પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળભૂષાઓ, વેશભૂષાઓ તેમજ મટકી ફોડના અનેક કાર્યક્રમો, પ્રસાદી વિતરણના કાર્યક્રમો, રાસોત્સવના કાર્યક્રમો, જે દર વર્ષની જેમ શિરોમણીરાય મંદિરથી આ કાર્યક્રમનું આયોજન, રવાડીનું આયોજન થવામાં આવ્યું છે, તે કરવામાં આવ્યું છે. અને સાથે સાથે વિશેષ ઉપસ્થિતિમાં આપણા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંચાલકજી હિંમતસિંહજી વસાણ, વિનોદભાઈ ચાવડા વગેરે સમાજના અગ્રણીઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને દરેક હિન્દુ સમાજને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી છે. શોભાયાત્રાનો રૂટ શું હશે? શોભાયાત્રાના રૂટમાં શિરોમણી મંદિરથી ચાલુ કરી દરબારગઢ, દરબારગઢથી દ્વારકાધીશ મંદિર, મહાદેવ ગેટ, મહાદેવ ગેટથી નાગર ચકલા થઈ જૂની શાક માર્કેટ થઈ અને પાછા આપણે શિરોમણી મંદિર આવતા હોઈએ છીએ.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.